કલ્યાણપુરા ગામે રામાનુજ પરિવારે અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામાનુજ સાધુ પરિવારે સ્વર્ગીય ભજનદાસ લક્ષ્મણ દાસ ની અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજને રાહ ચીંધતું કાર્ય કર્યું રાધનપુર ના કલ્યાણપુરા ગામ થી સાધુ કાશીરામભાઈ એ જય શિયારામ સાથે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અમારા ભાઈ ભજનદાસની ઉત્તર ક્રિયામાં દિલગીરી સાથે જણાવાયું કે અમારા ભાઈ શ્રી સાધુ ભજનદાસ લક્ષ્મણદાસ તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીજી શ્રીજી ચરણ પામ્યા છે જે સદગતની ક્રિયા સંવત બે હજાર એક્યાસી આંગણવાડીના ભૂલકાઓને પ્રસાદી આપી પરિવારે સેવાલક્ષી કાર્ય કરી સદગત આત્માને શાંતિ અર્થે પ્રાર્થના હવન યજ્ઞ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરી અનોખી ઉત્તર ક્રિયા કરી સમાજને કાર્ય કર્યું હતું સ્ટાર ન્યૂઝ